ધારી તાલુકાના ચલાલા ખાતે પાંચ વર્ષની બાળકી ઉપર દીપડા દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. ચલાલા રોડ પર આવેલ પાણીવાડી વિસ્તારમાં પરપ્રાંતીય મજૂર બાળકીને દીપડા દ્વારા આ એકાદી હતી ત્યારે તાત્કાલિક વન અધિકારી તેમજ આગેવાનો દ્વારા બાળકીને ચલાલા હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી. ત્યારે ધારાસભ્ય જેવીભાઈ કાકડી અને તેમને જાણ થતાં વન અધિકારી તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના અધિકારીને સૂચના આપવામાં આવી, જેમાં તાત્કાલિક ધોરણે બાળકીના વારસદારને પણ આજરોજ પાંચ લાખ રૂપિયાનો એક ચેક વિતરણ કરવામાં આવ્યો છે. જેમાં ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ મહાવીર બાપુ, શહેર પ્રમુખ પ્રવીણભાઈ માલવિયા, ભૈલુભાઈ વાળા તેમજ વન અધિકારી ત્રિવેદી સર હાજર રહ્યા હતા.
અમારા ગામમાં ગરમલીની સીમમાં અઠ્યાવીસ તારીખે એક દીપડાએ હુમલો કરતા એક છ વર્ષની બાળકીનું મૃત્યુ થયું હતું. શ્રવણભાઈની દીકરી આરતીબેનનું જે હુમલો કરતા મૃત્યુ થયું હતું. એના ભાગરૂપે આજે સરકાર દ્વારા જે મદદરૂપ થવા માટે સહાનુભૂતિના ભાગરૂપે એક પાંચ લાખનો ચેક આજે ફોરેસ્ટના તમામ અધિકારીઓ સાથે અને અમારા વાઇલ્ડ લાઈફ વાઇલ્ડ મેમ્બરથી મહાવીર બાપુના હસ્તક આજે ચેકનું વિતરણ કરવામાં આવ્યું.
કેટલા વાગ્યા છે? કેટલા વાગ્યા છે? સાડા બાર સુધીમાં ચાલીસ ન્યૂઝ કરવાની છે.
એ પ્રસંગે ડીએફઓ સાહેબ, આરએફઓ સાહેબ અને ઉપસ્થિત વન વિભાગના બધા એસીએફ, ઉપસ્થિત મહાવીર બાપુ, અમારા વિસ્તારના સભ્યો શ્રી ભાઈ પરેશભાઈ કાથરોટિયા, ઉપસ્થિત જયરાજભાઈ અને ઉપસ્થિત તમામ આગેવાનો, ડૉક્ટર વાળા સાહેબ, બધાની ઉપસ્થિતિમાં આજે સહાનુભૂતિના ભાગરૂપે એક પાંચ લાખનો ચેક એના પરિવારને શ્રવણભાઈને આજે આપ્યો છે.
સાહિલ આવી જાય તો સારું.
અને જ્યારે સરકાર દ્વારા આવી પ્રવૃત્તિ થતી હોય ત્યારે એક સહાનુભૂતિ તરીકે આજે પાંચ લાખનો ચેક બધાની હાજરીમાં અમે આપેલ છે. અને એના દુઃખમાં ભાગ, એક દુઃખદ ઘટના છે, ત્યારે દુઃખ દુઃખના ભાગમાં અમે સૌ એના સહભાગી બન્યા છે.
वहाँ के सरपंच के नाते हम ये कहेंगे कि हमारे गांव के और मेरे पड़ोस के ये व्यक्ति थे। फिर ये मजदूरी के लिए यहाँ गुजरात में, सौराष्ट्र में हर साल आते।
જી.
तो इस साल भी वो कपास निकालने के लिए सौराष्ट्र में आए थे। फिर कपास निकालते वक्त उनकी लड़की थी चार साल की, वो खेत में फिर काम के साथ में ले गए थे। उसके बाद में वो बिबटिया आता, उसने हल्ला करके फिर उसको ठार कर दिया था, जख्मी करके फिर उसकी डेथ हो गई। उसके बाद में यहाँ के प्रशासन ने अच्छी तरह से वो जो प्रक्रिया थी वो अच्छी करी और हमारे जो डेथ होने वाले उसके
જી.
परिवारजनों को धारासभ्य के जी क्या नाम जय भाई काकड़िया के उनके हस्त से पाँच लाख का अर्थ सहायता देने को उन्होंने कोशिश की। हम उसका शुक्रिया अदा मानते हैं कि अच्छी तरह से हम बहुत लगभग हज़ार आठ सौ किलोमीटर से इतने दूर आए और उनका बहुत दिलगरी से आभार मानते हैं। और अच्छी तरह से उन्होंने हमारे जो आने वाले मजदूर को अच्छी तरह से सेवा की, उसमें हम दिल चाह से उनका आभार व्यक्त करते हो। और जो हुआ वो प्रशासन ने भी अच्छी कोशिश की कि वो काम अच्छी तरह बहुत जल्द, जो काम नहीं जल्द होने वाला था वो करा। इसके लिए हम वहाँ के एक वडील या सरपंच नाते से मैं अच्छी तरह से उनका आभार व्यक्त करता हूँ।
અઠ્યાવીસના રોજ પાણીયાદેવ ગામમાં જીતુભાઈ કાકડિયાની વાડીમાં આરતીબેન નામની છોકરીનું એક વન્ય પ્રાણી દીપડા દ્વારા ઈજાઓ થતાં એનું સારવાર દરમિયાન મૃત્યુ પામ થયું હતું. તો એના ભાગરૂપે અત્યારે એને સરકારશ્રીના ધારાધોરણ મુજબ ચેકની રકમ અત્રે એમના કુટુંબના સભ્યોને આપવામાં આવેલ છે. તેમજ અત્યારે દીપડાને પકડવાની કવાયત પણ બહુ જોરશોરથી ચાલી રહી છે. ચારથી પાંચ જેટલા પિંજરા આજુબાજુ મૂકવામાં આવેલ છે અને દીપડાને ટૂંક સમયમાં જ એને પકડવાની પૂરી પૂરેપૂરી એની કોશિશો અત્યારે વન વિભાગની ચાલી રહી છે. તેમજ આજે દીકરીનું જે મૃત્યુ થયું છે એ બાબતે વન વિભાગ તમામ એના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરે છે.